નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકામાં યોજાયેલી સભામાં વોર્ડ 12ના કાઉન્સિલર મનીષ પગાર દ્વારા દરેક વોર્ડમાં ઇનામી યોજના રાખવામાં આવે તો વડોદરા સ્વચ્છતા સર્વેક્ષણમાં ટોપ 10માં સ્થાન મેળવી શકે તેવી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકામાં સામાન્ય સભા મળી હતી, જેમાં સત્તાધારી પક્ષના કાઉન્સિલર અને વિરોધ પક્ષના નેતાઓ દ્વારા વિવિધ વિષયો ઉપર મેયર અને કમિશનર સમક્ષ પ્રશ્નો કરવામાં આવ્યા હતા. જેમાં વર્ષ 2023ના સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરા પાલિકાનો 33મો ક્રમાંક આવ્યો હતો. સ્વચ્છતા સર્વેક્ષણના પ્રશ્નને લઈને ભાજપના કાઉન્સિલર મનીષ પગારે વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં પાલિકા દ્વારા સ્વચ્છતા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં પણ વડોદરા શહેરનો સ્વચ્છતા સર્વેક્ષણમાં ક્રમાંક ન આવે તે શરમજનક બાબત છે. દરેક વોર્ડમાં ઇનામી યોજના રાખવામાં આવે તો વડોદરા શહેર સ્વચ્છતા સર્વેક્ષણમાં 1થી 10 નંબરમાં આવવા માટે કોઈ રોકી શકે તેમ નથી, પરંતુ યોગ્ય આયોજનના અભાવના કારણે વડોદરા શહેરનો સ્વચ્છતા સર્વેક્ષણમાં ક્રમાંક પાછળ ધકેલાઈ રહ્યો છે અને વડોદરા કોર્પોરેશનને વડોદરા શહેરને સ્વચ્છતા સર્વેક્ષણમાં અગ્રતા ક્રમ અપાવવા માટે 1.16 કરોડ ખર્ચીને કન્સલ્ટન્ટ નીમવાની ફરજ પડી રહી છે, જે નાણાંના વેડફાટ સિવાય બીજું કશું નથી. હું આ બાબતે સંમત નથી.
અત્યારે મામલો સમાચાર માધ્યમથી, પેપર કટિંગના માધ્યમથી મારી પાસે આવ્યો હતો કે આપણે કોઈ ઇન્દોરની કંપનીને 1 કરોડ 16 લાખ રૂપિયામાં કન્સલ્ટન્સી સ્વચ્છતા માટે આપી છે. તો મેં એ જ વિરોધ કર્યો અને મેં એની સાથે એ પણ પૂછ્યું કે શું આપણે આ એજન્સીને કામ આપ્યું છે, એમને કોઈ આપણને એશ્યોરન્સ આપ્યો છે કે આપણને એ 33મા ક્રમાંક પરથી 1થી 10માં લઈ જશે? બીજું કે એની સાથે સાથે ઇન્દોરની એજન્સી છે, તો આપણી અને ઇન્દોરની બરોબરી ન થાય. આપણું શહેર આપણું શહેર છે, આપણું શહેર આપણું પોતાનું શહેર છે. આ શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણી પોતાની છે. આપણી પાસે આટલા સફાઈ કર્મચારીઓની સ્ટ્રેન્થ છે, આટલા બધા અધિકારીશ્રીઓ છે અને આટલા પૈસા આપ્યા પછી પણ જો એજન્સી આપણને એશ્યોરન્સ ન આપતી હોય તો આવી એજન્સીઓને કામ ના આપે. આપણો જે 33મા નંબરે નંબર ગયો છે એ શું બતાવે છે? એનો મતલબ શું છે? પ્રગતિ ઉપર જાય, નીચે તો ન જાય. એટલે ક્યાંક તો આપણે અસમર્થ છીએ. અમે બધા પણ એમાં અમે પણ સામેલ છીએ. અધિકારીઓનો એકલાનો વાંક નથી, એમાં અમે લોકો ચૂંટાયેલી પાંખના સભ્યો પણ સામેલ છીએ કે આ કેમ નથી થતું? આટલી સ્ટ્રેન્થ, આટલી મશીનરી, એજન્સી આવીને શું કરશે? આપણે જ ડીવાયએમસીને કહેશે, આપણા એમસીને કહેશે, આપણા સફાઈ કર્મચારીને કહેશે આ કરો, જે આપણે જ કરીએ છીએ. એ કહેશે શું, નવું શું કરશે? મારે અમને એ જ પૂછવું છે કે એ શું નવું કરવા માંગે છે? એ ઇન્દોરની એજન્સી છે એટલે આપણે ઇન્દોરનું જોઈને વડોદરાની સરખામણી કરીએ, એવી સરખામણી ન હોય. આ તો આપણે પોતે પોતે આત્મનિર્ભર થવું પડે. આપણી સ્ટ્રેન્થ, આપણી મશીનરી આટલી બધી હોય તો શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણી પોતાની થઈ જાય છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.